ગોહિલવાડના ગામ શિહોરમાં વિપ્ર જેઠાભાઈ નામે શ્રીહરિના વિશે અતિ હેતવાળા પરમ એકાંતિક ભક્ત હતા. જેઠ મહિને એમની વાડીએ નદીના કાંઠા ઉપર જાંબુડાના ઝાડમાં જાંબુડા પાક્યા ત્યારે એમને મનમાં સંકલ્પ થયો કે સૌ પહેલાં આ પાકેલા જાંબુડા ઈષ્ટદેવ શ્રી હરિને જ જમાડવા ને પછી જ પોતાના પરિવારના ઉપયોગમાં લેવા. એમ સંકલ્પ કરીને સાંજે જાંબુડાને ઉતારી ટોપલો ભરીને રાતે ગાડું જોડીને સવારે વહેલા ગઢપુર આવ્યા. સવારે શ્રીહરિ અક્ષર ઓરડીની ઓસરીએ પોતાના સખા સુરાખાચર, સોમલા ખાચર વગેરે પાર્ષદો સાથે સભા કરીને બેઠા હતા. જેઠાભાઈએ ત્યાં આવીને જાંબુડાનો ટોપલો શ્રીહરિને ચરણે ધરીને દંડવત કર્યા અને બોલ્યા કે હે પ્રભુ, મારી વાડીએથી આપના સારું જાંબુડાનો ટોપલો લાવ્યો છું, તે આપ અંગીકાર કરો અને જમો. શ્રીહરિએ ભક્તનો ભાવ જોઈને ઘણા રાજી થયા અને મૂળજી બ્રહ્મચારીને કહ્યું એટલે તેઓ એક મોટા થાળમાં જાંબુડાને ધોઈને લાવ્યા. શ્રીહરિ જાંબુડા જમતા જાય અને પોતાના ભક્તના ભાવને અંગીકાર કરતા થકા ખૂબ વખાણતા જાય. શ્રીહરિ કહે કે જેઠા ભગત, આ જાંબુડાનું ઝાડ નદીના કિનારે જ હશે, કારણ કે આ રસકસવાળા જાંબુડા બીજા જાંબુડા કરતાં ઘણા મીઠા છે. જેઠા ભગત અતિ ભાવ વિભોર થકા બોલ્યા કે હે પ્રભુ, આપ જેમ કહો છો એમ જ છે. એ જાંબુડાનું ઝાડ મારા પિતાજીએ ઘણાય વર્ષો પહેલાં નદીના કાંઠે જ વાવ્યું છે. આજ તમે જેમાં એ અમારા જન્મોજન્મની કાંઈક ફલશ્રુતિ હશે. શ્રીજી મહારાજે સખા સુરાખાચર, સોમલા ખાચરને સૌ પાર્ષદોને પણ જાંબુડાની પ્રસાદી આપી અને પોતાના હાથે જ ખોબો ભરીને જેઠા ભગતને દીધા અને બોલ્યા કે ભગત, આ જાંબુડાના બીજને અમે અહીં અક્ષર ઓરડીની પછવાડે જ વાવીશું. જ્યારે એના જાંબુડા થશે ત્યારે અમે શ્રી ગોપીનાથજી મહારાજને ધરાવીશું ને અમે અને સૌ સંતો ભક્તોએ જાંબુડા જમીશું. એનાથી તમારું ને તમારા પરિવારનું શ્રેય થશે. જેઠા ભગત શ્રીહરિ પાસે ગઢપુરમાં 2 દિવસ રોકાયા ને શ્રીહરિને સૌ સંતો ભક્તોના દર્શ સ્પર્શનો દિવ્ય લાભ લીધો. 2 દિવસ પછી શ્રીજી મહારાજ પાસે રજા લઈને પોતાને ગામ શિહોર પરત આવ્યા. શ્રીહરિએ પોતાના હાથે જ બીજે દિવસે અક્ષર ઓરડીના પછવાડે ખાડો કરાવીને કાળી માટીને ખાતર વગેરે નખાવીને પોતાના ચરણોદક જળ નખાવીને જાંબુડાના બીજને પોતાના હાથે જ વાવ્યા.
દરબારગઢના ઘરધણી એવા પાર્ષદ શ્રી રતનજી મિયાજીને એ જાંબુડાનું જતન કરવા ભલામણ કરી. 2-4 વર્ષે એ પ્રસાદીના જાંબુડાના ઝાડે ફળ આવ્યા ત્યારે એ જોઈને શ્રીહરિ બોલ્યા કે આ જાંબુડા ઉતારીને શ્રી ગોપીનાથજી મહારાજ જાગે ત્યારે મેવામાં હવે કાયમ ધરાવજો ને એ સૌને પ્રસાદી આપજો. પછી તો શ્રીહરિની આજ્ઞાએ દરરોજ એ જાંબુડા શ્રી ગોપીનાથજી મહારાજને ધરાવતા ને શ્રીહરિ પોતે જમીને સૌને પોતાના હાથે જ પ્રસાદી પણ દેતા. શ્રીહરિ સંવત 1886માં જેઠ સુદ દસમે પોતાની લીલા સંકેલીને સ્વધામ સિધાવ્યા બાદ પણ ઘણા વરસ એ જાંબુડો ત્યાં હતો ને એ પ્રસાદી સૌને મળતી. સમય જતાં એ જાંબુડો સુકાઈ જતાં હાલ એના સુકાયેલા મહાપ્રસાદીના થડને ગઢપુર મંદિરમાં સૌને દર્શન માટે રાખેલ છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી સહજાનંદ સ્વામી ચરિત્રમાંથી.